હિંમતનગરના ગાયત્રી મંદિર એરિયામાં કૈલાસધામ સોસાયટીમાં વન BHK મકાન વેચાણ આપવાનું છે. આ રહ્યું એ મકાન, ચાલો અંદરથી બતાવું. આ છે હોલ. ફર્નિચરનું કામ બધું જ રેડી છે, લાઇટિંગનું કામ પણ રેડી છે. આ છે સોફા, અહીંયા છે ટોયલેટ બાથરૂમ અને અહીંયા આ છે બેડ. અહીંયા પ્રાઇવેટ બાથરૂમ, ટોયલેટ બાથરૂમ છે. અહીંયા મંદિરની જગ્યા છે, અહીંયા તમે મંદિર બનાવી શકો છો. અને આ છે કિચન. કિચનમાં પણ બધું જ કામ થયેલું છે, પથ્થરનું કામ, ફર્નિચરનું કામ બધું જ રેડી છે. અને અહીંયા પાછળ છે વોશિંગ એરિયા. આ વન BHK મકાનમાં પીઓપીનું કામ, લાઇટિંગનું કામ અને ફર્નિચરનું કામ હંડ્રેડ પર્સન્ટ પૂરું કરેલું છે. આ છે અગાસી અને મકાનની આગળ ઘણી મોટી ખુલ્લી જગ્યા છે. એક્ઝેક્ટ મકાનની આગળ ખુલ્લો કોમન પ્લોટ છે. આ કોમન પ્લોટ જ રહેશે, અહીંયા કંઈ જ બનવાનું નથી. અહીંયા સોસાયટીમાં જે પ્રોગ્રામ થતા હોય, નવરાત્રિના, ગરબાના, એ બધા પ્રોગ્રામ અહીંયા થાય છે.